જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે ભાઈ આજે શું કરવાના છે એ આપણે આખા વ્લોગમાં બતાવવાના છે ડીકે ચેમ્પિયન વિશે. એમાં આપણે આજે થોડોક ફેરફાર કરવાનો છે. શું ફેરફાર કરીએ અને શું કરીએ એ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, એટલે તમે આખે આખો વિડીયો જોજો, એમાં તમને બતાવશું. અને કઈ રીતે ફેરફાર કર્યા પછી પણ સક્સેસ થાય કે નથી થતું એ પણ તમને બતાવશું ભાઈ. તો જ્યારે ક્યારે પણ કોઈને કરવો હોય તો ખ્યાલ રહે. તો ચાલો આપણે અત્યારે આગળ હવે કામ બધી અત્યારે આપણે ફ્રન્ટ છોડાવી લીધો છે ડીકે ચેમ્પિયનનો. ચાલો તમને આગળ બતાવી એવું ત્યારે જ તમને ખબર પડશે એમાં. તો ચાલો એ તમને બતાવું. તો મિત્રો, તમે આ જોઈ શકો, આપણે અહીંથી ફ્રન્ટ છે ને છોડાવી નાખ્યો, કેમ કે અહીં પડ્યો આ ફ્રન્ટ. એને આપણે શું કહે, 22ની 20ની 24ની જાળીએ થાય ને એવી રીતના આગળ ટાયર રહી ને એવી રીતના આપણે કરવાનું છે. તમે આ જોઈ શકો, આ બધી સામગ્રી પડી. આપણે એ રીતના પાછળ તો ડગલા આવી જાય અને આગળ આપણે આ ફ્રન્ટનું પછી શું કહે, હવે આમાં કઈ રીતે કરતા હશે એ તો આપણે કંઈ ખબર નથી. ફોલ્ડિંગવાળું એ તો આપણે કાલે બનાવીને આવી જશે ને પછી જોશું અહીંથી કાપે કે હવે આમાં હવે જે કરે. આપણે કંઈ આનો અનુભવ નથી કે કંઈ ખ્યાલ નથી, એટલે હવે આપણે આવશે ને ત્યારે તમને પણ એ બતાવશું. આપણે અહીંથી જો આ બેટરી અહીં મૂક્યા છે, બેટરી છોડાવીને ત્યાંથી ફ્રન્ટ છોડાવી નાખ્યો. હવે આ બધી સામગ્રી આપણે લઈને કેશોદ બાજુ જવાનું છે. તો ત્યાં એનું શું કહે બનાવવાનું છે ફ્રન્ટ. હવે પછી આપણે શું 24ની જાળીએ ચાર દાંતે વાવવું હોય, 22ની જાળીએ, 20ની જાળીએ, એટલે આપણે જે રીતના કરવું હોય ને એ રીતના આપણે આગળના ટાયરું અને પાછળના તો એના એલા છે આપણી પાસે ડગલા, એ તમને બતાવ્યા હશે કે નહીં બતાવ્યા હોય એ પણ ચાલો તો આગળ તમને બતાવું. વિડીયો ભાઈ મૂકીને જતા નહીં. આપણે સામેના ઢાળિયામાં પડ્યા છે. તો ભાઈ જરી આ આપણે પાછળના ટાયરના છે ડગલા, આપણે જે જાળીએ કરવી હોય ને એ જાળીએ થઈ જાય એવું છે. તો હવે આપણે શું કે પાછું અહીંયાથી ટ્રેક્ટર લઈને આલા પેલો પાછો આપણે ફ્રન્ટ જે આગળ પાછળ એનું કામ કરાવવાનું છે ને એ કામ થઈ જશે ને પછી પાછા આપણે શું કહીએ લગાડીને જોશું ત્યારે તમને બતાવીશ કે આપણે કદાચ 22ની જાળીએ કરશું, એ તો આપણે આગળ આગળ જોતા રહીશું. ને આપણે ભાઈ આમાં છે ને 3 વ્હીલ, એક વ્હીલ અહીંયા ફિટ કરવું હોય ને તો એ પણ થઈ શકે. એનું સામગ્રી બધી આમાં છે બાસકામાં. હવે એ બનશે નકર આપણે બતાવો એ પણ જ્યારે કરશું ત્યારે બતાવશું.
કે આપણે જ્યારે ત્રણ વ્હીલવે હાંકવું હોય ત્યારે ત્રણ વ્હીલવે પણ આપણે કરી શકીએ આવી રીતના. હવે અહીંયા આપણે ડાયરેક્ટ એ એક વ્હીલ લગાડવાનું હોય, આપણે અત્યારે એ કંઈ તો નથી કરવાનું, એ બધા આપણે આગળ કરશું તો બતાવશું. ચાલો અત્યારે તો એટલું છે. હવે આપણે પાછા ડાયરેક્ટ આજનું તો હવે કંઈ બીજું નથી બતાવતા, હવે ડાયરેક્ટ કાલે પાછા જોશું અને કાલે આ શું કે ફિટ કરીને આવી જશે કે શું થશે એ જોશું આગળ. ચાલો તો વિડીયોમાં તમે રહેજો. તો મિત્રો આપણો ફ્રન્ટ પાછો બનીને આવી ગયો છે, તો તમને બતાવીએ. તો આવી રીતના છે. હવે આપણે જે અહીં બોલ આપી દીધા, બે આકોરે આપી દીધા, તો આપણે હવે એને એ ખોલીને આઘા પાછું કરી શકીએ. ગમે એટલા જાળિયા કરવી, 20, 24, 22, એવી રીતના આપણે એ કરી શકીએ. એ આપણે આ ફ્રન્ટ આવી ગયો અને આમાં એ બોલને આપી દીધા. આમાં આપણે વેટકટને કરી શકીએ. તમે આ બધી જોઈ શકો એવું છે ભાઈ. તો પાછું આપણે આ અત્યારે આગળ ફિટ કરી દઈશું, પછી પાછા તમને બતાવીશું હવે શું આગળ કરીએ. ચાલો તમે વિડીયો ભાઈ મૂકીને જાતા નહીં, વિડીયોમાં રહેજો જ, આપણે આગળ આગળ જોતા રહીશું.
તો મિત્રો, આપણે અત્યારે ફ્રન્ટ આગળનો ફિટ કરી દીધો અને આપણે એમાં 22ની જાળીએ કર્યો છે. એટલે ખાલી આપણે અત્યારે તો ટ્રાય કરવા માટે કે ભાઈ કેમ સક્સેસ છે કે શું થાય, અને બધી સેટિંગ જોવું પડે આગળના ટાયરનું ને બધી. તો અત્યારે ટેસ્ટિંગ કરી રહ્યા છે અને આપણે જે પાછળના જે બે વ્હીલ છે એનો પણ ફેરફાર આપણે બધી કરવાનો છે હમણાં, તો એ પણ આપણે કરી નાખશું, એ પણ તમને બતાવશું.
હમ.
અને તમે આ આગળથી આ ફ્રન્ટ જોઈ શકો, આવી રીતના છે. તો ચાલો આગળ આપણે પાછા જોઈએ. તો આપણે અત્યારે જે પાછળના ડગલા કહેવાય ને, ડગલા, જો આ તમે જોઈ શકો, એ આપણે અત્યારે ફિટ કરી રહ્યા છે. અને હવે આપણે આગળથી તો 22ની જાળીએ અત્યારે ત્રણ આર્યું વવાય ને એવી રીતના કરીએ છીએ. અને હવે આપણે આ પાછળનું પણ જે છે એ કરવાનું હતું એ કરીએ છીએ. કેમ કે અત્યારે આપણે ભાઈ ખાલી ચેક કરવા માટે જ, કેમ કે પછી ડાયરેક્ટ આપણે જ્યારે સાહુને કાઢવા હોય ને ત્યારે આપણે કંઈ પ્રોબ્લેમ ના આવી શકે, તો એ માટે થઈને કરીએ છીએ. ને આ તમે આગળનું તો આપણે ફ્રન્ટનું પહેલાં બતાવેલું છે, તો એ પાછું બતાવી દઈએ. તો આવી રીતના છે. આમાંથી આમાં જાળી પર દેખાય 32 ને 40 ને 44 ને, એમાં તમારે તમારી રીતના તમારે કઈ રીતના હોય એ જાળી એ તમારે સમજવાનું હોય અને એ તમને ખ્યાલ હોય, અમને ન ખ્યાલ હોય. અમારી બાજુ આવી રીતના હોય. અમે 22ની ને 24ની ને ઘણા 20ની પણ અમે કરીએ છીએ. આપણે આ વખતે 22ની કરવાની છે, તો આપણે અત્યારે 22નું બધી રાહતા કરીએ છીએ. તો ચાલો વિડીયોમાં રહેજો, આપણે જે આગળ આગળ બધી જોશું કઈ રીતે છે એ. તો આ તમે અહીંયા આપણે ઘોડી અત્યારે આ છોડાવી નાખી છે, તો એ અહીંયા અત્યારે પડી છે. અને આપણે હજી જો આ ટાયરને બધી ખુલીને પડ્યું, હજી આપણે બધી હવે આ ફીટફાટ કરીએ છીએ બધી ભાઈ, બોલું બધી ટાટું કરવામાં છે અત્યારે તો. તો ચાલો તમે પણ વિડીયો મૂકીને નહીં જતા, તમને બતાવીએ આગળ આગળ. તો તમે આ બધી જોઈ શકો છો, તમે આ પણ જોઈ લ્યો તમે. તો મિત્રો આપણે એક પાનો હવે ફિટ થઈ ગયો છે અને બીજી પાનો તો બાકી છે, પણ હવે એ આપણે બપોર પછીના કરશું, જે જમવાનું ને બાકી છે. તો હવે આપણે આજે જમવું. તો ચાલો હવે આપણે આ ડાયરેક્ટ ફિટ કરી અને પછી ડાયરેક્ટ ખેતરમાં સાહુ કાઢવા જાઉં એ બતાવશું. તો વિડીયોમાં રહેજો હજ ભાઈ, ડાયરેક્ટ મળીએ. તો મિત્રો આપણે અત્યારે ખેતરમાં આવી ગયા છે, કેમ કે ટેસ્ટિંગ કરવા માટે સાહુ કાઢીને. એટલે આમાં ટેસ્ટિંગમાં તો એવું છે કે આપણે આ ટ્રેક્ટર તમે જોઈ શકો જાય 22ની જાળીએ, એ તો હવે કમ્પ્લીટ હાલે કે શું છે એ તો ક્યારે ખબર પડે, પાછા સામેથી વળીને આવીએ ને ત્યારે. કેમ કે શું કે આ સાહુજી આમાં દેખાય એવા રીતે, તો એ પાછા સિરાતા તો નથી ને, એ આપણે જોવાનું હોય, એ મહત્ત્વનું હોય. તો આપણે આગળ સામેથી પણ જોઈએ. તો અત્યારે તમે જોઈ શકો આમાં આપણે થોડુંક વધારી દીધું પણ સિરાતા નથી. ચાલો તો આગળ હવે જોઈએ.
તો મિત્રો આપણે પાછા ટ્રેક્ટરને ને બધને હવે પાછું અહીંયા કમ્પ્લીટ કરીને મૂકી અને આવી ગયા છે ખેતરમાં. કેમ કે તમે જોઈ શકો પાણી કરવા માટે આપણે આવ્યા છે અત્યારે તો. અને ભાઈ હવે આપણે આ વ્લોગ કેવડું છે એ તો આપણે કંઈ ખબર જ નથી, પણ હવે આપણે એન્ડ આપી દેવાનો છે. અને મિત્રો આપણે આજે આ બ્લોગમાં છે ને ડીકે ચેમ્પિયનની વિશેષ બધી માહિતી આપણે આપી. એટલે મતલબમાં તો શું છે કે આપણે આ 2 દિવસથી જ કરતા હતા. કાલે આપણે ફ્રન્ટ છોડાવ્યું અને આજે ફિટ કર્યું ને આજે પછી શું કહે બધી કમ્પ્લીટ કર્યું, તો એ બધી તમને બતાવ્યું છે. તો આપણે કેમ કે કોઈને શું કે આપણે જે એમાં સુધારો વધારો કરીએ બધું આપણે તમને બતાવીએ છીએ. તો એવું કરીએ છીએ આપણે. હવે આજે સાહુને બધી કાઢ્યા એ પણ તમને બતાવ્યા છે ને એમાંય આપણે વાંધો આવ્યો નહીં કે આપણે એમ હતું કે સળિયા તું કે હાલ છે તો કમ્પ્લેટ હાલ લઈ ગયું, કંઈ વાંધો આવ્યો નહીં. અને કેમેરામાં આપણે બહુ કંઈ દેખાતા નહોતા સીધા સાહુ કે કંઈ, કેમ કે એમાં બધી મેલા જેવું એ બાજુનું ઝેરવાળું નહોતું ને એટલે એમ થાય એમાં. તો જ્યારે આપણે આ બધામાં રોટાવેટર હાંકીને જ્યારે સાહુને કાઢશું ત્યારે પણ તમને બતાવશું હવે. તો એના માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે પછી એમાં કળિયા પણ હજી હાંકવાના છે ને એવું બધી કરવાનું તો છે જ આપણે એમાં. તે એ બધી પણ આપણે કરશું ને એ તમને બતાવવાનો પ્રયત્ન પૂરેપૂરો કરશું. તો ચાલો હવે કંઈ વધારે લપ કરવો નથી, વધારે લપ થઈ ગયો. હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.